સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એટીએમ તોડવાનો પ્રયાસ કરી રહેલી ગેંગને chotila police ઝડપી પાડી. બાતમીના આધારે કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ 5 શખ્સોને ઝડપી લીધા. પોલીસે આરોપીઓ પાસેથી એક દેશી હાથ બનાવટનું હથિયાર અને 2 કારતૂસ સહિત કુલ અંદાજિત રૂપિયા 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. હેડક્વાર્ટરમાં પૂછપરછ દરમિયાન એક આરોપીનું ડુપ્લિકેટ નોટોના કિસ્સામાં પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે અને હાલમાં પોલીસે સમગ્ર ગેંગ વિશે વધુ તપાસ હાથ ધરી છે.
સૌથી પહેલા હું ચોટીલા પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી chotila police દ્વારા કરવામાં આવેલ છે અને atm choriની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને આ ગેંગ દ્વારા ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં એ atm choriની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ 5 લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી atm choriના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. રિકવર કર્યો છે. આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની 200 ગ્રામની ટોટલ 8 બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ જે સ્પ્રે છે આનો એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ 6 મોબાઈલ એવું કરીને અને ટોટલ લગભગ 2.5 લાખના આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે.